Friends, welcome to Meaning in Gujarati channel.
Nor. Nor શબ્દનો અર્થ અથવા, આ કે આમ પણ નહીં કે અથવા નહીં થાય છે. Nor શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Love can neither be bought nor sold. અર્થાત પ્રેમ ન તો ખરીદી શકાય છે કે ન તો વેચી શકાય છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. She is not going to the meeting, nor am I. એટલે કે તે મીટિંગમાં જવાની નથી ને હું પણ નહીં. એક અન્ય ઉદાહરણ જોઈએ. She is not the best student in the class, nor is she the worst. એટલે કે તે વર્ગની શ્રેષ્ઠ વિદ્યાર્થીની નથી કે તે સૌથી ખરાબ વિદ્યાર્થીની પણ નથી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.